ખબરની જો વાત કરવામાં આવે તો રાજ્યમાં સતત મેઘમહેર જોવા મળી રહી છે. સવારે છ વાગ્યાથી રાત્રે ચાર વાગ્યા સુધીની સ્થિતિની વાત કરીશું. બસો ને પંદર તાલુકામાં અવિરત મેઘમહેર જોવા મળી રહી છે. મહત્વપૂર્ણ સમાચાર, જુનાગઢની વાત કરવામાં આવે તો જુનાગઢના ભેસાણમાં સૌથી વધુ સાડા છ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થયા હોવાની વાત સામે આવી હતી. રાજકોટની વાત કરીએ, રાજકોટના જામકંડોરણામાં સરેરાશ સાડા ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ સાથે સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં નોંધપાત્ર વરસાદ પડ્યો છે. ગઈકાલની જો વાત કરવામાં આવે આવે તો ગઈકાલે દિવસભર સૌરાષ્ટ્રમાં સહિત મધ્ય ગુજરાતના વિવિધ ભાગોમાં પણ વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા અને જેને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે રાજ્યમાં મેઘો મન મૂકીને વરસી રહ્યો છે. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં કહી શકાય કે અવિરત મેઘમહેર જોવા મળી રહી છે.